અરે કેમ મોઢું લટકાવેલું છે? શું થયું?
હમ
અરે શું થયું?
હમ
શું થયું બા?
અહં
તો બાપુજી?
અહં
તો પછી શું થયું? મોઢું કેમ લટકાવેલું છે?
પપ્પા રહેવા દ્યો, મમ્મીનું તો મોઢું જ એવું છે.
હા, એ બરાબર હો.
એવું કાંઈ નથી, એ તો જેની ઉપર વીતે ને એને જ ખબર હોય કે શું થયું.
અરે હું તો ક્યારનો પૂછું છું તને કે શું થયું?
આ સવારમાં દૂધવાળો મોડો આવ્યો તો એ ટેન્શનમાં દૂધ ઉભરાઈ ગયું, તે એ ટેન્શનમાં કપડાં નાખ્યા વગર વોશિંગ મશીન બે કલાક ચાલુ રહી ગયું.
તો તો તો
પછી જલ્દી જલ્દી વોશિંગ મશીનમાં કપડાં નાખીને ચાલુ કર્યું.
તો
પછી ટેન્શનમાં ધ્યાન ન રહ્યું તો કુકર ફાટી ગયું.
અરે પણ તો
કેટલું નુકસાન!
અરે જિંદગીમાં આવા જર્ક તો આવ્યા જ કરશે. આપણે તો એડજસ્ટ કરવાનું ને હસતા રહેવાનું. શું એડજસ્ટ કરવાનું? શું હમ શું
એડજસ્ટ
એડજસ્ટ એડજસ્ટ.
શું
એડજસ્ટ.
પછી સાંભળો તો ખરા, આ જલ્દી જલ્દીમાં તમારા કપડાં ચેક કર્યા વગર વોશિંગ મશીનમાં નાખી દીધા તમે, એટલે
એટલે શું?
પછી એમાંથી કાગળના ડૂચા અને આ ડબલી નીકળી.
અરે આ તે શું કર્યું? મારી કંપનીના બિલ અને હાર્ડ ડિસ્ક તે ધોઈ નાખી. ઓહો, હવે મને સમજાણું કે આના માટે તું દૂધ અને કુકરની કહાણી કરતી હતી. અરે રાક્ષસ જેવો મારો બોસ મને ધોઈ નાખશે, ધોઈ નાખશે, ધોઈ નાખશે,
આવા જર્ક તો આવ્યા જ કરશે. એડજસ્ટ કરવાનું ને હસતા રહેવાનું. શું
ધોઈ નાખશે.
પપ્પા, હાર્ડ ડિસ્ક માટે તમારા બોસનો ફોન છે.
અરે એને કે કે મારા પપ્પા દૂધમાં ઉભરાઈ ગયા ને કુકરમાં ફાટી ગયા ને એટલે વોશિંગ મશીનમાં નાવા બેઠા છે. એને કે કે એડજસ્ટ કરી લે. એ કોક ચા બનાવી દ્યો.
જાતો દીકરા, આ ડસ્ટબિન નીચે મૂકી આવતો. આ કચરાવાળો આવ્યો લાગે છે. અનુપમાના બીજા લગ્ન ચાલુ છે.
માર માર, જો પાછળથી આવે છે.
Out out.
મારે નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો, તમે તમારું નેટ વાપરો.
હે?
અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
ઓહો, હા હા હા, thank you thank you.
હે, Net પૂરું થાય ને તોય માગવા આવે. મોબાઈલે તો દાટ પાડ્યો છે. ગયો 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 છે.
એ ચા બનાવી દ્યો તો.
એ દૂધ,
એ જાતો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો, બહુ મજા આવશે બહુ.
હવે તો બધાય ચેનલો બનાવે. આ મોબાઈલે તો દાંત વાળ્યો છે. એ માર માર જો પાછળથી આવે.
એ જો તો બેટા, એ કહું છું જો તો બેટા.
હમ.
એ આગળ કોઈ નથી, મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કઈ આવતું નથી.
અરે આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર કામ આવે હો.
લ્યો, ગઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાંત વાળ્યો છે.
આલ્યો ચા.
ગયો ગયો ગયો
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા તું પીએ ગયો, તને ખબર ન પડી?
ગયો, એ તો જીતી ગયા. ચાનું શું કહેતા હતા?
એ કાંઈ નહીં, મોબાઈલ તો દાંત વાળો છે.
હલો, હે, હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે સિત્તેર વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે મારા નહીં, તારા.
હે? અરે રે માડી, સાવ નાના બાળ.
હા, બોતેર વર્ષનું બાળ મરણ.
હાલો હાલો જલ્દી હાલો.
હા હા, આવો આવો.
ના ના, બરાબર, ઓકે ઓકે,
ભલે ભલે થઈ જાય.
પાકું પાકું, સો ટકા પાકું.
હે, બધા વયા ગયા અને ચારે જ વૈધા? હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું પાંચ મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, એ જો નીકળ્યો.
આટલા બધા મિસ કોલ. બસ જો પહોંચ્યો.
હલો,
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સાહેબ, મોબાઈલ તો દાંત વાળો છે, મારે હાલીને આવવું પડશે એવું લાગે છે. પણ આ ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.